વલસાડ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની મુલાકાતે કૂતરા ફરતા નજરે પડ્યા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટીના અભાવને લઈને હાલ ચર્ચાનો વિષય બની છે, ત્યારે ગત રાત્રિ દરમિયાન વલસાડ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડ પાસે કૂતરું રખડતા જોવા મળ્યું હતું. રાત્રિ દરમિયાન સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટીના અભાવને લઈને કૂતરાઓ વોર્ડ પાસે રાખતા જોવા મળતા દર્દીઓના પરિવારજનોમાં સેફટીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. ગત શુક્રવારે વલસાડ સિવિલ હોસ્પિટલની કેસ બારી પાસે મહિલા ઇન્ટર્ન ડોક્ટરની નજીક અજાણ્યા ઈસમો આવી પહોંચ્યા હતા. ત્યારબાદ રવિવારે રાત્રે આઈસીયુ વોર્ડમાં સારવાર લઈ રહેલા દાણુના એક દર્દીનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં મૃતકના પિતરાઈ ભાઈએ આવેશમાં આવીને રેસિડેન્ટ ઇન્ટર્ન ડોક્ટરને થપ્પડ મારવાની ઘટના બની હતી, જેને લઈને સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની સેફટીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો હતો. વલસાડ સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડનો અભાવ હોવાથી આવી ઘટનાઓ બની હતી. ગત રાત્રિ ઇમરજન્સી વોર્ડ સુધી એક કૂતરું આવી પહોંચ્યું હતું. હોસ્પિટલમાં સેફટી અને સિક્યુરિટીનો અભાવ હોવાથી આવી ઘટનાઓ વારંવાર બનતી રહેતી હોવાનું સ્ટાફના કર્મચારીઓએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું. સિક્યુરિટી એજન્સી દ્વારા મોટી ઉંમરના વયોવૃદ્ધ લોકોને ડ્યુટી આપતા હોવાથી સિક્યુરિટીનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે. અગાઉ પણ થયેલી ઘટનાને લઈને સિક્યુરિટી એજન્સીને નોટિસ પાઠવી જવાબ માંગવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વારંવાર વિવાદોમાં ફસાયેલી વલસાડની સિવિલ હોસ્પિટલમાં આટલી મોટી બેદરકારી આજથી નથી. આ અગાઉ પણ સિવિલ હોસ્પિટલમાં કૂતરું છેક છઠ્ઠા માળે પહોંચી ગયું હતું. એટલું જ નહીં, હોસ્પિટલમાં દર્દીઓના શૌચાલય તેમજ હોસ્પિટલના વોર્ડ નજીક આંટાફેરા મારતા કૂતરું નજરે ચડ્યું હતું.